વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે તેમનો ચુમ્મોતેરમો જન્મદિવસ ઉજવી રહ્યા છે. પીએમ મોદીને તેમના જન્મદિવસ ઉપર શુભકામનાઓ આપવામાં આવી રહી છે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ પીએમ મોદીને તેમના જન્મદિવસ ઉપર શુભેચ્છાઓ પાઠવી હતી અને કહ્યું કે પીએમ મોદીને તેમના જન્મદિવસ ઉપર હાર્દિક અભિનંદન અને શુભેચ્છાઓ. તમારા વ્યક્તિત્વ અને કાર્યના બળ ઉપર તમે અસાધારણ નેતૃત્વ પ્રદાન કર્યું છે અને દેશની સમૃદ્ધિ અને પ્રતિષ્ઠામાં વધારો કર્યો છે. હું ઈચ્છું છું કે રાષ્ટ્રની ભાવનાથી તમારા દ્વારા કરવામાં આવી રહેલા નવતર પ્રયાસો પહેલા ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો માર્ગ મોકળો કરે. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તમે લાંબુ જીવો અને હંમેશા સ્વસ્થ અને ખુશ રહો. ગરવી ગુજરાતના પનોતા પુત્ર, વિકસિત ભારતના સ્વપ્ન દ્રષ્ટા અને વિશ્વના સર્વાધિક લોકપ્રિય રાજનેતા, યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે આજે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પુષ્પ અર્પણ કરીને સમગ્ર ગુજરાતના નાગરિકો વતીથી શુભકામનાઓ પાઠવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પીએમ મોદી સાથે મુલાકાત કરીને તેમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે કહ્યું કે તેઓ આજે સવારે રાજભવન ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મળ્યા હતા. મોદીજીના નેતૃત્વમાં ભારતમાં અભૂતપૂર્વ વિકાસ થઈ રહ્યો છે. ગુજરાત મોદીજીનું જન્મસ્થળ છે અને ગુજરાતને ભૂતકાળમાં પણ તેમના કુશળ નેતૃત્વ અને દૂરંદેશીથી ઘણો જ ફાયદો થયો છે. ગુજરાતની જનતા મોદીજીના લાંબા આયુષ્ય અને સ્વસ્થ જીવનની કામના કરે છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ગુજરાત પ્રવાસ યાદગાર બની રહ્યો છે. Ahmedabad Gandhinagar Metro Rail, Bhuj Ahmedabad Namo Bharat Rapid Rail, Re Invest two thousand twenty ફોરનો શુભારંભ, લાભાર્થીઓને આવાસ વિતરણ સહિતના વિવિધ પ્રોજેક્ટ્સ ગુજરાતના લોકો માટે અનેરી સોગાત સમાન બની રહ્યા. આદરણીય મોદી સાહેબને તેમના ગુજરાત પ્રવાસ બાદ અમદાવાદ એરપોર્ટ ખાતેથી ભાવસભર વિદાય પાઠવી હતી.